વિરોધ કરવામાં અમારે મવા મંદિર માટે જે બે મહિના પેલા ભગવાધારીઓ જે અગધમ કૃત્ય કર્યું છે એના વિરોધમાં માં અત્યારે ભેગા થયા છે અને અમે એને આ બધા ભગવાધારીઓ જે અહમ ને અહંકાર માં જે અધમ કૃત્ય કર્યું છે આ તાલિબાનો જેવું એને કૃત્ય કર્યું છે એટલે અમે આને છે ને સંપ્રદાય ના તાલિબાનો જ ગણી છે તો અમે એને કહેવા માંગીએ છીએ કે ભાઈ તમે આ છે ને અહંકાર અહમ છોડી દો અને નિર્માની થઈને ભગવાનનું ભજન કરો ને મારા હાથમાં લઈ લ્યો મૂર્તિનો અમારે લક્ષ્મીનારાયણ દેવ અનેશી અમારે હૃરકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ ભ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા એ અત્યારે બે મહિના હતી અને આરતી થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવારમાં જે લગાવી લક્ષ્મી રાયણ દેગ્યા અને પાંચ વાગી

તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો